DNTV, a leading local news channel of Vadodara.
Shehera તાલુકામાંથી પસાર થતી પાનમ નદીના પટમાંથી સાદી રેતીનું ખનન કરતા એક જેસીબી મશીન અને પાંચ જેટલા ટ્રેક્ટરને જિલ્લા ખાણ ખનીજ વિભાગે ઝડપી પાડી રૂપિયા 60થી 70 લાખના મુદ્દામાલને કબજે લઈ વધુ કાર્યવાહી હાથ ધરી છે. પંચમહાલ જિલ્લાના શહેરા તાલુકાના મોર ઉંડારા ગામ પાસેથી પસાર થતી પાનમ નદીમાં અનઅધિકૃત રીતે સાદી રેતીનું ખનન થઈ રહ્યું હોવાની બાતમી જિલ્લા ખાણ ખનીજ વિભાગને મળી હતી. જે બાતમીના આધારે જિલ્લા ખાણ ખનીજ વિભાગની ટીમે મોર ઉંડારા ગામ પાસેથી પસાર થતી પાનમ નદીના પટમાં રેડ કરતા સ્થળ પર એક જેસીબી મશીન દ્વારા ખોદકામ કરી સાદી રેતી કાઢવામાં આવતી હોવાની સાથે ત્યાં પાંચ જેટલા ટ્રેક્ટર ઊભેલા નજરે પડતા ખાણ ખનીજ વિભાગની ટીમ નદીના પટ તરફ જતા જ અફરાતફરી મચી ગઈ હતી. રેડ દરમિયાન ખાણ ખનીજ વિભાગની ટીમને પાનમ નદીના પટમાં અનઅધિકૃત રેતીનું ખનન થતું હોવાનું જણાઈ આવતા જ જિલ્લા ખાણ ખનીજ વિભાગની ટીમે તપાસ રિપોર્ટ કરી અનઅધિકૃત રીતે સાદી રેતીનું ખનન કરતા એક જેસીબી મશીન અને પાંચ ટ્રેક્ટરને ઝડપી પાડી તમામ વાહનો નાંદરવા આઉટ પોલીસ સ્ટેશનમાં મુકાવી અંદાજિત રૂપિયા 60થી 70 લાખનો મુદ્દામાલ કબજે લઈ અનઅધિકૃત રીતે રેતી ખનનના મામલે કાર્યવાહી હાથ ધરી હતી. ખાણ ખનીજ વિભાગે આ રેતીનું ખનન કરનારાઓ સામે લાલ આંખ કરતા જ ખાણ ખનીજ વિભાગની કાર્યવાહીને લઈને ખનીજ ચોરોમાં ફફડાટ ફેલાઈ ગયો છે.
આજરોજ અમોને બાતમી મળી હતી, મોર ઉંડારા ખાતે બિનઅધિકૃત સાદી રેતી ખનિજનું ખનન થાય છે એ બાબતે. તો અમે ટીમ સાથે રેડ કરી અને ત્યાં પાંચ ટ્રેક્ટરો અને એક જેસીબી મશીન સાદી રેતી ખનિજનું ખનન કરતા ઝડપેલ છે અને નાંદરવા આઉટપોસ્ટ ખાતે સીઝ કરીને મુકાવેલ છે, જેની આગળની કાર્યવાહી હવે કરવામાં આવશે. આશરે 70થી 80 લાખનો મુદ્દામાલ હશે. હિતેશ રામાણી, royalty inspector, Panchmahal.